શું હે ભાઈ આ ફિરકાનું?
એ ફિરકાના હે પાંચસો રૂપિયા.
ઓહો, એટલા બધા થોડા હોય. નાના કેટલા હે?
એના હે પચાસ રૂપિયા.
આ ફિરકો મેકી દે ભાઈ. હાલે, આ તું લઈ લે.
પણ આમાં કલર નથી.
ઈ તું લઈ લે ને, હું બેઠો હું.
હાલી ભાઈ પચાસ રૂપિયા.
હાલ.
એલા ભાઈ, તે મને આ ધોરો દોરો કેમ લેવરાવ્યો? કોઈ ગુજરી ગયું હે?
ના ના.
તો આને કલર કેમ કરવો હવે?
અરે આપણો ભાઈબંધ હે કોબરા ભાઈ, બરોબર? આવી ફિરકીનો એક ઝાટકે કલર કરી દે. હાલ આયલા જાય. આમ આમ કરેલા શું જોવસ?
બોલ બોલ, હું આખું?
અરે ગોબરા ભાઈ, આમાં કલર કરવાનો હે.
રાવ કરી દઉં. હાલો, કહી દો કલર.
કેટલા દેવાના ભાઈ કલર કરવાના?
ઈ તું રેવા દે, અમે બે સમજી લેહી. હાલો કોબરા ભાઈ, બોલો જુબા કેસરી.
કુબા કેસરી. મારું નામ છે કોબરો, ગમે ત્યાં કરી નાખું કોગળો.